જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ ને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે જાય છે વાડીએ. ને વાડીએ શા માટે જાય છે એ વાડીએ જઈને બતાડીએ. હાલો ચાલો ફેમિલી, આપણે આ વાડીએ આવી ગયા છીએ અને હું કામ આવ્યા એ બતાવવા ઘડીએ. અને બાકી તો છે ને ફેમિલી, આપણે હમણાં થશે ને વીડિયો આજે જ અપલોડ કરવા નાખી દઈએ, પણ અપલોડ થતાં બહુ વાર લાગે છે. નેટવર્ક ન આવતું હોય કે કોને ખબર, પણ હમણાં થા કાંઈ નેટ જ નથી હાલતું એટલે અપલોડ થતાં બહુ વાર લાગે. ફેમિલી, આપણે છે ને આવી ગયું છે હલર મસ્ત મજાનું ભાઈના એના ભાગમાં ને કાઢવાનું છે, તો શરૂ કરી દીધું છે. અત્યારમાં કરી દેવાનું છે અને અત્યારમાં વાગી ગયા છે સાડા સાત થશે, કંઈ બહુ સમય નથી ગયો ઝાઝો. આ બધું કાઢવાનું છે એક જ જગ્યાએ. બુંગિયાના તો ટકરા કરી દીધા છે. અત્યારમાં વાગ્યા છે સાડા સાત અને કાલમાં આપણે આ વાળા ઓલા બાંધવા આવ્યા હતા લીરા. ઉછન પપ્પા આટા મારે છે. અહીંયા પણ કામ ચાલુ. ફેમિલી, આપણે આ ભાગ કરી નાખ્યો છે ખાલી, હવે તો બગલા સણે છે સવો. અને હવે આ ભાગમાંથી શરૂ કરવાનું છે. તો હવે બધા વૈયા ગયા એ ભાગમાં. તો બુંગિયા લઈ લઈને બધા જાય છે. અને જુઓ બગલા, જુઓ હલર શરૂ છે મસ્ત મજાનું. જુઓ હલર શરૂ છે ને એટલી સિંગ કાઢી નાખી છે. તો ચાલો ફેમિલી, ફટાફટ હવે અહીંયા કાંધું શરૂ છે જુઓ. તો ફટાફટ હવે છે ને આપણે મળીએ બુંગિયા વેવવા. આ પાછું એટલું વેવી નાખ્યું છે ને એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, હવે આપણે ફટાફટ મંડી વેવવા. હલર શરૂ છે એટલે બહુ કાંઈ ખોટી નહીં થવાય. તો બધા વી ગયા છે આ ભાગમાં જુઓ. ચાલો ફેમિલી, આપણે છે ને હલરમાં ઘડીક એન્ટર પાડ્યું છે કે બધાને પોરો ખાઈ લેવાય એટલે એન્ટર પાડ્યું છે ઘડીક, અને પછી હલર શરૂ કરશું સા પાણીનું. અને સાડા નવ થશે, હજી કાંઈ ઝાઝા વાગ્યા નથી, વહેલા હર શરૂ કરી દીધું. ફેમિલી છે ને આ બધા બુંગિયા બાંધી લેવાના છે અત્યારે પોરો ખાઈને ત્યાં. તો ચાલો ફેમિલી, હલર ઘડીક આપણે કર્યું છે બંધ. જો ઘડીક બંધ કરી દીધું છે. ફેમિલી, સા બનાવવાની શરૂ છે અને આપણે કેટલા બુંગિયા બાંધી લીધા છે કહી દઉં. બધાયથી કેટલા બધા બુંગિયા બાંધી લીધા છે ફેમિલી. અહીંયા એટલા હતા જ તે થોડાક અને થોડાક બાંધી લીધા અને આ કૂવા પાસે બધે બાંધી લીધા, આખો ભાગ બાંધી લીધો. જુઓ મસ્ત મજાના બુંગિયા બાંધી લીધા છે, સરસ મજાના. બધા બેસી ગયા છે સા પાણી પીવા. અહીંયા સા બને છે જુઓ.
તો અત્યારે છે ને વાતાવરણ લોકેશન એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને સરસ મજાનો મસ્ત મજાનો શાળું પવન છે, બહુ તડકો પણ નથી એટલે. અને કાલનું છે અને સવારમાં વહેલા હેર કાઢવાનું કર્યું ને તોય બધાએ કકડી ગયું હતું. આ બાજુ જો બધું કાઢી નાખ્યું અને બધું કકડી ગયું હતું, મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. અને હવે પી લઈ ચા. ફેમિલી શીંગ બધી કાઢી નાખી છે મસ્ત મજાની કમ્પ્લીટ. અને હવે કાઢવાનું છે કાંધું અને બધા ભરવા માંડ્યા છે ફેમિલી. હવે જો બધા ભરવા માંડ્યા છે કાંધું. અને હવે આ શીંગની માથે છે ને બીજું ઢાંકી દેવું પડે કોથળો, એટલે તો કાંધું ભરવા માંડ્યા છે બધા. ભાઈ બેઠા છે, ભાઈની નેની સિંગ કાઢે છે. અને જો આવી રીતનું બધે આપણે વાડી ખાલી કરી નાખીએ ને એ બતાવું તમને. જો આ બધી ભર્યું હતું, આ બધે જો ભૂંગિયા પડ્યા હતા, બધા ભરીને લઈ લીધા છે. બધા વેવી નાખ્યા ને સા પાણી પીને સડી ગયા હતા ને ઉછન પપ્પા જો અહીંયા ઊભા છે. તો બધી વાડી ખાલી કરી નાખી છે. ભાઈ અહીંયા બેઠા છે, મોટા ભાઈ, અને એની સિંગ કાઢી છે અને કમ્પ્લીટ કરી નાખી છે.
આપણી શીંગ શરૂ થઈ ગઈ છે કાઢવાની. જોવો પણ એટલી કી છે. હવે આગળ નીકળી જવા આવવાની છે. હવે એવું છે કંઈક. હવે આગળીએ પછી કાલ ઓલી વાડીએ જવાનું છે. હવે ત્રણ જણા ઓરે છે.
ચાલો ફેમિલી, આપણે જો સવાર દીના નીકળ્યું કામ કામ ને કામ. અત્યારે દિયા થમાઈ ગયો છે અને અત્યારે આપણે આ વાડીમાં પોગી ગયા છીએ. આપણે ઘરની પાછળ છે એ આપણા મકાન બતાવે છે એ, અને પાછળ આપણે વાડી છે. તો એમાં આપણે આવ્યા છે એ નીરાવ વાઢવા, એટલે નીરાવ વાઢી લીધો છે. અને તો ફેમિલી છે ને વધારાનું વાટી વાટીને પૂળા વાળતા જાય એટલે વાડી નવરી થતી જાય અને માલ હાટું નીરા વઢાય એટલો માલને જોવે એટલો માલને. બાકી જો હજી તો ઊભું જ છે આપણે અને વાઢવાનું શરૂ છે. ઉત્સવ ભાઈ વગાડીશ બટા. તો ચાલો ફેમિલી એવું છે. અને ફેમિલી સિંગ છે ને આજ મોટા ભાઈની એની કાઢતા હતા. જો આ મકાન બતાવીને મોટા ભાઈના નેના છે, એની સિંગ કાઢતા હતા. અને આપણે છે ને બે વર્ષ થશે ને ઢાલવિયા થઈ જાય છે. એમાં એવું છે કે દાળિયા કરીને તો આપણે ઘરે ઘરે દાળિયા કરવા જાય તો ઓછા દાળિયા થાય. ઝાપેથી લેવા જવાનું હોય તો આપણે ઝાપો ગામમાં ભરાય છે, એટલે દાળિયા છે ને આપણે સડાવો કરીને લાવીએ તો થાય, નકર બીજાના પંખે જાતા હોય ને તો આપણે પંખે છે ને છસોમાં જતા હોય ને તો સાડી છસો કરવા પડે ને સાતસોમાં જતા હોય તો સાડી સાતસો કરવા પડે. અને અત્યારે તો દિવાળીનો સમય આવી ગયો છે, હાવ નજીક આવી ગઈ છે. અને બાકી તો ફેમિલી સિઝન છે એટલે દાળિયાનો ભાવ બહુ હોય, એટલે આપણે બે વર્ષ છે ને બહુ ઝાઝી સિંગ કરતા નથી ને, એટલે આપણે છે ને બે વર્ષ ઢાલવિયા થઈને સિંગ લઈ લઈ. બાકી જો આપણે બગદાણાના દાળિયા લાવીએ, પછી આમ ગોરખીના એ ગોરખીના નહીં દકાનાના એ બાજુના દાળિયા આવે, પછી આ બાજુ જાગતા લોંગડી એ બાજુના દાળિયા આવે. આપણા ગામમાં જાપે છે ને દાળિયા સડાવો કરીને લાવીએ તો જ આવે. અને ઓલા છે ને બધા ટિફિન લઈને આવે. અને એક બે વર્ષ આપણા પીરમાંથી આવ્યા હતા ને તે આપણે ઝાઝી સિંગ હતી ત્યારે આપણે છે ને એંશી નેવું માણા કે સો માણા એમ બિયારણ વાવતા. અને હવે કાંઈ ઝાઝી નથી વાવતા સિંગ, થોડીક વાવેલી છે આ વર્ષે તે, એટલે આપણે ઢાલવિયા થઈને લઈ લેવાની છે. તો કાલમાં આપણે હલર આવશે અને આજમાં ભાઈની સિંગ કાઢી આપણી ઘરની વાડીએ એ તમને બતાવશું. અને એ વિડીયો આમાં નાખ્યો છે, નાખશું. અને બાકી છે ને ફેમિલી વિડીયો હમણાં અપલોડ થવામાં બહુ સમય લાગે છે. તો તો ચાલો ફેમિલી, આ ઘર ઘરની પાછળ વાડી છે ને એમાં આપણે છે ને થોડું થોડું શેમરી વાટતા જઈએ એટલે એ કામે પૂરું થઈ જાય. આમાં આપણે બકાલાનું રોપાણ કરવાનું છે તો એ કામે આપણે પૂરું થઈ જાય અને વાડીએ કામ પૂરું થઈ જાય. એટલે કે અહીંયા નીરાવ આપણે વાડીએ લાવવો ન પડે એટલા માટે એટલું રહેવા દીધું. અને બાકીનું થોડું થોડું વાટતા જઈએ, વહેલા હેર આવીએ તો દસક પૂળા વાઢીએ તો એ હૂકવી દઈએ, એવું છે ફેમિલી. અને બાકી તો જુઓ તમને રીંગણીમાં હમણાં આપણે કાંઈ આટો નથી માર્યો. બાકી આ બાજુથી ને વાટવાનું શરૂ છે આપણે શેમર માલ હાટું. આવું નહીં દી આથમી ગયો છે, જુઓ મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. અને બાકી તો જો મસ્ત મજાનો વ્યૂ છે અત્યારે. આપણે માં જો બતાતા નથી, અંદર છે નકર તો માં એ બતાય, અત્યારે બારા નથી. અને રીંગણી પછી આપણે બતાવશું, સમય રહે ત્યારે. અત્યારે ચાલો ફેમિલી, હવે નીરાવ લઈને ઘરે જઈએ. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. કાલ તો એન્ડ નતો અપાણો. આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. તો આપણે વૈયા છીએ નીરાવ લઈને ઘરે. અને બેન જો આપણે ઘઉં ભરી લઈ, બે દીઠા નાખેલા હતા ઈ, ને બેન જો બકાલું તોડે છે. જુઓ મસ્ત મજાના ગલકા છે, વેલો ન તોડતી અને ખાટલો ત્યાં ઢળી લે બેન, વેલો તૂટશે.
ઉર્મિલા બેન જો ગલકા તોડે છે. જો
મસ્ત મજાના, સરસ સરસ સરસ.
કુણા ગલકા છે. જો ઉમાબેન બતાવી તો, ઉમા બતાવી તો બેન,
જુઓ તાજા તાજા. વેલો તોડ નાખ્યો. ધીમે ધીમે તોડાય બેન, વેલો ન હલાવે. તો હજી કેટલાય છે ગલકા બતાવી લે ઉત્સવ.
હું બતાવું છું.
તો અને થોડાક આપણે વાડીએથી લાવ્યા હતા, વાડીએ ગયા હતા તે.
બે ઉપર છે, પછી પછી જો એક જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અને અહીંયા ઉર્મિલાબેન તોડી લીધી છે.
અને કેટલા મસ્તીના છે.
એટલા
જો કેવા સરસ મજાના છે, મસ્તીના.
કુર્ણા કુણા ઉર્મિલાબેન બતાવે છે.
જા ઓલી બાજુ.
જો જાવ છો ને, જો ત્યાં જો અહીંયા છે. જો
એટલે તો થઈ રહે આપણે.
સીતારામ.